Amreli નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા આંદોલનનો ચોથો દિવસ થયેલો છે. તેઓ પોતાની વાત ઉપર મક્કમ છે. Amreli નગરપાલિકાના સફાઈ કામદારોનું ચોથા દિવસે આંદોલન યથાવત રહેલું હતું. Amreli નગરપાલિકાના સફાઈ કામદારો ચાર દિવસથી ધરણા પર છે. સફાઈ કામદારોએ કોન્ટ્રાક્ટ બેઝ પ્રથામાંથી છૂટા થઈ અને સફાઈ કામદારોને ફરી લેવાના મુદ્દાઓ પર આ ધરણા છે. વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખે છ વાગ્યા સુધીમાં નિરાકરણ લાવવાની ચીમકી ઉચ્ચારેલી હતી. Amreli નગરપાલિકામાં મોટી સંખ્યામાં સફાઈ કામદારો ધરણા પર બેસી ગયેલા હતા.
ઓકે, હાલો. મારું નામ દિલીપ ચૌહાણ, Amreli જિલ્લા પ્રમુખ, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. આજ ચાર ચાર દિવસથી Amreli વાલ્મીકી સમાજ સફાઈ કામદાર હડતાલ ઉપર ઉતર્યો. કોઈ અધિકારી, પદાધિકારી કોઈ અત્યારે છાવણીની મુલાકાતે આવ્યો નથી. અમારે સામે લઈને જવું પડે છતાં અમને કોઈ ન્યાય નથી આપતા. તો અત્યારે છ વાગ્યા સુધીમાં ન્યાય નહીં આપે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. જય ભારત, જય હિન્દ.
નામ જીતુ બારિયા, વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ. હાલ અત્યારે Amreli નગરપાલિકા સામે ચાર દિવસથી આંદોલન ચાલી રહ્યું હોય ત્યારે ચીફ ઓફિસર પ્રમુખ એ પોતા મળતિયાઓને સાચવવા માટે, મળતિયા મતલબ પોતાના કોન્ટ્રાક્ટરોને સાચવવા માટે વાલ્મીકી સમાજનું શોષણ કરવામાં આવે છે. ત્યારે સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન, સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન, આવી દરેક બાબતમાં આ વાલ્મીકી સમાજનું શોષણ થઈ રહ્યું છે. માત્ર ને માત્ર આ લોકો એના મળતિયાઓને કોન્ટ્રાક્ટથી વેતન ચૂકવવા માંગે છે. જો સરકારશ્રીના પરિપત્ર મુજબ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે તો આ કર્મચારીને પંદરથી સોળ હજાર પગાર દેવો પડે. પણ માત્ર ને માત્ર Amreli નગરપાલિકા ગુજરાતની એવી પ્રથમ નગરપાલિકા છે કે જે વાલ્મીકી સમાજનું શોષણ કરે છે. ખાસ કરીને આજે ચોથો દિવસ થયો, અહીં શહેર પ્રમુખ તેમજ ધારાસભ્યનો પણ કોલ આવ્યો હતો કે અમે ઘટતું થાય તેવા પ્રયત્ન કર્યો હતી, પણ મગનું નામ મરી નથી પાડવા માંગતા કે અમે કોન્ટ્રાક્ટર રદ કરવા માંગી હતી. જ્યાં સુધી કોન્ટ્રાક્ટ પ્રથા રદ નહીં થાય ત્યાં સુધી અમે ઉગ્ર વિરોધ કરીશું, ઉગ્ર આંદોલન કરીશું. અને આજે સાંજના છ વાગ્યા સુધીમાં રિઝલ્ટ નહીં આવે તો Amreli નગરપાલિકાને બતાવી દીધું કે આ વાલ્મીકી સમાજની તાકાત શું છે. જય ભીમ.